જય ગુરુદેવ. મિત્રો, કેમ છો? આજે આપણે સૂર્ય વિશે વાત કરીશું. સૂર્ય, જેને આપણે સુરત દાદા, સૂર્યનારાયણ જેવા નામોથી નવાજીએ છીએ, તે આપણી જિંદગીમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, જે સાક્ષાત દેવ છે. ચલો તમને સાક્ષાત વિશે કહું. આપણે એ તો જાણીએ છીએ કે ઈશ્વર જેવી કોઈ પરમ ચેતના શક્તિ, પરમ ચેતના, પરમ શક્તિ અસ્તિત્વ ધરાવે છે, જે આ જીવનને ચલાવે છે. પણ એમને આપણે જોવા હોય તો આપણે આપણી આંખો બંધ કરવી પડે છે, તો જ આપણે આપણા આરાધ્ય દેવને જોઈ શકીએ છીએ. જ્યારે સૂર્યને જોવા માટે, જાણવા માટે આપણે આંખો બંધ કરવાની જરૂર નથી, તે ખુલ્લી આંખે જ દેખાય છે, કેમ કે તે સાક્ષાત છે. અંગ્રેજીમાં પણ જ્યારે તમને વારના નામ બોલવાના આવે તો તમે સન્ડે, મંડે એવી રીતે બોલવાનું સ્ટાર્ટ કરશો, તો એમાં પણ આપણને સનડે એટલે સૂર્યનું મહત્ત્વ બતાવવામાં આવે છે. વિજ્ઞાને અત્યારે એટલી પ્રગતિ કરી છે કે આપણને અવનવી શોધો કે જે મોબાઈલ છે, ટીવી છે, અવનવી કાર્સ છે, કિચન ગેજેટ્સ છે, ઇવન સોલર એનર્જીથી ચાલતા કાર, ઉડતું પ્લેન વગેરે પણ બનાવી દીધું છે. પરંતુ મનુષ્ય જીવન સાયન્સ ઉપર આધારિત છે, પણ સાયન્સથી નથી ચાલતું. મનુષ્ય જીવન માટે પ્રકૃતિનો આધાર જોઈએ છે. પ્રકૃતિ એટલે કે હવા, પાણી અને ખોરાકથી આપણું જીવન ચાલે છે, અને હવા, પાણી અને ખોરાક બનાવવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે, અને સૂર્યપ્રકાશ વગર ખોરાક ઉત્પન્ન થઈ શકતો નથી. વનસ્પતિ પદાર્થ, પ્રાણી પદાર્થ, પદાર્થ જગત બધું જ સૂર્યથી જ ચાલે છે. અને વિશ્વમાં બધી જે સોર્સિસ છે, એનર્જીનો સોર્સ છે, કદાચ ખતમ થઈ જાય પણ સોલર એનર્જી નહીં થાય ખતમ. સોલર એનર્જી એ અત્યારનું આધુનિક વિજ્ઞાન માટે ખૂબ જ ઉપયોગી અને શોધ માટેનું ખૂબ જ, એમાંથી ઘણી ઘણી શોધો થતી જ રહેતી હોય છે. સૂર્ય એ ભૌતિક પ્રકાશ તેમજ ઉર્જા આપે છે. એ ઉપરાંત એમાંથી આધ્યાત્મિક પ્રકાશ અને શક્તિ પણ મળે છે. આપણા ઋષિમુનિઓ તો સૂર્ય ઉપાસના દ્વારા જ એમનું જીવન ચયન કરતા હતા, એમાંથી એ દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ કરતા હતા. અરે સૂર્યપ્રકાશથી તો ખોરાક પણ એમને લેવાની જરૂર ના પડે એટલું તપ કરતા હતા. તો શું મિત્રો, આપણે સૂર્યનો પ્રકાશ, સોલર એનર્જીનો મહત્તમ ઉપયોગ કરી દઈએ એવું બની ન શકે?
કેમ ન બની શકે? આપણે પણ એનો સૌથી વધુ ઉપયોગ કરી શકીએ. તો હવે આપણે આગળની નેક્સ્ટ વિડીયોમાં સૂર્યની સરળ સાધના, ઉપાસના કઈ રીતે થાય છે અને એનો મહત્તમ ઉપયોગ કઈ રીતે થાય છે, એનો આપણે કઈ રીતે વધુમાં વધુ લાભ લઈ શકીએ એના વિશે જણાવીશું. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલ સાથે જોડાયેલા રહો અને આવી અવનવી માહિતી જાણતા રહો. જય ગુરુદેવ.